નમસ્કાર મિત્રો, આજે આપણે યુકેની અંદર જે પિયર્સન ગુજરાતી જીસીએસઈની જે એક્ઝામ લેવાય છે એમાં આજે આપણે writing exam એના વિશે જોશું. આપણે ચાર જે એક્ઝામ હોય છે, speaking, listening, reading and writing, એમાંથી આજે આપણે આ રાઇટિંગની જે એક્ઝામ હોય છે એના વિશે આપણે આજે જોશું. તો ચાલો જોઈએ. તો આ જે રાઇટિંગનું પેપર છે, એટલે કે લખાણનું પેપર છે, એમાં writing in Gujarati written examination. તો હવે આપણે જોઈએ કે એમાં કેવી રીતે છે. તો અહીંયા આપણે રાઇટિંગની અંદર પણ ફાઉન્ડેશન ટીયર અને હાયર ટીયરના પેપર હોય છે, એમાંથી આપણે ગમે તે પસંદ કરી શકીએ છીએ. જો આપણે ફાઉન્ડેશન ટીયરનું પેપર આપવાનું આપણે નક્કી કર્યું હોય તો એમાં જે આપણને સમય મળે છે એ વન અવર અને ટ્વેન્ટી મિનિટ્સનો સમય મળે છે, એટલે કે એક કલાક અને વીસ મિનિટ આપણને મળે છે. અને આ જે પેપરના ટોટલ માર્ક્સ હોય છે એ સાઠ માર્ક્સ, એટલે કે સિક્સટી માર્ક્સનું પેપર હોય છે. તો આની જેમ જ આપણે જો હાયર ટીયરનું પસંદ કર્યું હોય તો એમાં કેટલા મળે છે એ જોઈએ. ચાલો, તો આપણે જો હાયર ટીયરનું પેપર કરવાનું નક્કી કર્યું હોય તો તેની અંદર આપણને વન અવર અને ટ્વેન્ટી ફાઇવ મિનિટ્સનો સમય મળે છે, એટલે કે એક કલાક અને પચીસ મિનિટનો સમય મળે છે. અને આ પણ ટોટલ માર્ક્સ સાઠ જ હોય છે, કે એટલે કે સાઠ ગુણનું આ પેપર હોય છે. તો આપણે હાયર ટીયર કે ફાઉન્ડેશન ટીયર જે બે છે એમાંથી આપણે ગમે પસંદ કરી શકીએ, પણ મને લાગે છે કે હાયર ટીયરનું આપણે એક્ઝામ આપવી જોઈએ, એ પસંદ કરવું જોઈએ. થોડીક મહેનત વધારે કરવી પડે પણ એ આપણને ફાયદાકારક છે. તો હવે ચાલો આપણે એને ડિટેલમાં જોઈએ કે ડિટેલમાં એમાં કેવી રીતે બધું હોય છે. તો આપણે જે હવે આ કોન્ટેન્ટ ઓવરવ્યૂ છે એ જોઈએ. તો આની અંદર જે આપણું જે રાઇટિંગ પેપર હોય છે એમાં બધું આ વિશે હોય છે કે this paper draws on vocabulary and structures across all the themes and topics. તો આપણને ખબર છે કે જીસીએસઈના આપણને ટોપિક આપી દીધેલા છે કે પાંચ ટોપિક જે આઈડેન્ટિટી અને culture, local area, holiday and travel, school, future aspiration, study and work, international and global dimension. તો આ જે પાંચ ટોપિક છે એને લગતું જ અને એને લગતું જ આ શબ્દો ભંડોળ, એટલે કે વોકેબ્યુલરી એટલે કે શબ્દો ભંડોળ અને એને લગતું સ્ટ્રક્ચર અને એ થીમ્સ અને એ ટોપિક ઉપર જ તમારું આ પેપર હોય છે. તો એ ખાસ ધ્યાન રાખો, તો એ રીતે આપણે તૈયારી કરવી પડે છે. તો હવે આપણે આગળ જોઈએ. તો અહીંયા છે એસેસમેન્ટ ઓવરવ્યૂ. તો એમાં કહે છે કે students are assessed on their ability to communicate effectively through writing in Gujarati for different purposes and audiences. એટલે કે જે રાઇટિંગ ગુજરાતીમાં રાઇટિંગ દ્વારા એ જે જુદા જુદા હેતુઓ છે અને જે જે આ ઓડિયન્સ હોય એને કેવી રીતે ઇફેક્ટિવલી કોમ્યુનિકેટ એના રાઇટિંગ દ્વારા કરે છે એની ઉપર એને એસેસ કરવામાં આવે છે.
તો અહીંયા કહે છે કે students are required to produce responses of varying lengths and types to express ideas and opinions in Gujarati. એટલે કે અહીંયા જે વિદ્યાર્થી હોય છે એ લોકોને જુદી જુદી લખાણ, એટલે કે કોઈ લાંબુ વધારે લખવાનું, કોઈ ટૂંકમાં લખવાનું હોય, એવી રીતે જુદી જુદી ટાઈપના જે લખાણ હોય છે એના દ્વારા એને એના આઈડિયાઝને જે ઓપિનિયન્સ હોય એને ગુજરાતીમાં એક્સપ્રેસ કરવાના હોય છે. તો એ પણ એસેસમેન્ટ ઓવરવ્યૂમાં જ આવે છે. તો હવે શું કહે છે એ પણ આપણે જોઈએ. તો હવે અહીંયા કહે છે કે the instructions to students are in Gujarati. Word counts are specified for each question. Student must answer all questions. એટલે અહીંયા પણ એમ જ કહે છે કે જે ઇન્સ્ટ્રક્શન આપેલા હોય છે પેપરની અંદર, રાઇટિંગ પેપરની અંદર સ્ટુડન્ટ્સને, એ ગુજરાતીમાં હોય છે અને વર્ડ્સ કાઉન્ટ, એટલે કે જે તમને કીધું હોય કે સો શબ્દનો લખો કે ત્રીસ શબ્દનો લખો, તો એ પણ એના શબ્દો પણ એને કાઉન્ટ કરવાના હોય છે. સ્પેસિફાય ફોર ઈચ ક્વેશ્ચન, એટલે કે જુદા જુદા જે ક્વેશ્ચન હોય એમાં જુદી જુદી આપ્યો કે આમાં ત્રીસ આમાં ત્રીસ શબ્દમાં જવાબ આપો, એટલે કે થર્ટી વર્ડ્સમાં જવાબ આપો, કે હંડ્રેડ ફિફ્ટી વર્ડ્સનો તમે એસે લખવાનો તો એ લખો. તો જેટલા વર્ડ્સ આપ્યા હોય સ્પેસિફાઈ દરેક પ્રશ્નના જુદા જુદા હોય છે, એ પણ ધ્યાનમાં લેવાનું. અને student must answer all question, એટલે આની અંદર જે બધા ક્વેશ્ચન હોય છે એ કમ્પલસરી બધા જ ના જવાબ વિદ્યાર્થી એટલે કે સ્ટુડન્ટે લખવાના હોય છે. હવે અહીંયા જોઈએ કે જો ફાઉન્ડેશન ટીયરનું તમે પરીક્ષા દેવાનું નક્કી કર્યું હોય તો તેની અંદર જે ક્વેશ્ચન પેપર હોય છે, પ્રશ્નપત્ર હોય છે, એટલે કે પેપર હોય છે, એની અંદર હોય છે કે થ્રી ઓપન રિસ્પોન્સ ક્વેશ્ચન હોય છે, એટલે કે ત્રણ ઓપન રિસ્પોન્સવાળા તમારે સરખી રીતે આન્સર લખવાના હોય છે, જવાબો લખવાના હોય છે, એવા ક્વેશ્ચન હોય છે. અને એની અંદર વન ટ્રાન્સલેશન ઇન્ટુ ગુજરાતી, એટલે કે ઇંગ્લિશમાં લખેલું હોય એનું આપણે ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરવાનું હોય છે. આ જે છે એ ફાઉન્ડેશન ટીયરની અંદર હોય છે. હવે આપણે જોઈએ કે હાયર ટીયરની અંદર કેવી રીતે હોય છે. તો હવે હાયર ટીયર અંદરનું જે પેપર હોય તો એની અંદર હોય છે કે ટુ ઓપન રિસ્પોન્સ ક્વેશ્ચન હોય છે એને ટ્રાન્સલેટ ઇન્ટુ ગુજરાતી હોય છે. એટલે કે હાયર ટીયરના પેપરની અંદર બે ઓપન રિસ્પોન્સવાળા ક્વેશ્ચન હોય છે અને એના જવાબો આપવાના હોય છે. અને એના પછી જે ટ્રાન્સલેશન ઇન્ટુ ગુજરાતી હોય છે કે ઇંગ્લિશમાં લખેલું હોય પેરેગ્રાફ એને ગુજરાતીમાં આપણે ટ્રાન્સલેટ એટલે કે ભાષાંતર કરવાનું હોય તો એ હોય છે. તો ટ્રાન્સલેટ બેયમાં આવે છે ટ્રાન્સલેટ કરવાનું. અને હાયર ટાયરનું જો પેપર હોય તો ટુ ઓપન રિસ્પોન્સ ક્વેશ્ચન હોય છે કે એમાં બે હોય છે. અને મને લાગે છે આપણે સમયને બધું જોઈ ગયા છે. તો હવે મને લાગે છે કે તમને આ જે રાઇટિંગનું જે પેપર હોય છે, હા, GCSE ગુજરાતી રાઇટિંગનું, તો એના વિશે તમને માહિતી મળી ગઈ હશે. તો હું કોશિશ કરીશ કે તમારી માટે ફરીથી એક હાયર ટીયરનું અને ફાઉન્ડેશન ટીયરનું ક્વેશ્ચન પેપર પણ હું તમને બતાવું તો તમને ખાસ એમાં ખબર પડે. તો ચાલો, આ વીડિયો જોવા માટે આપ સર્વનો ખૂબ ખૂબ આભાર અને દિલથી thank you. તો ચાલો ફરી મળે ત્યાં સુધી એ બધાનો ખૂબ ખૂબ આભાર.